ગોગા તમે આવો ના. વિરમભાઈ ભુવાજીના મોનીતા, મારા ઈશ્વરજી ધુરાજીની મેલડીના મઢે ગોગા આવજે રો. એ જાતી આવું મલકાતી આવું, જાતી આવું મલકાતી આવું, લીલુડા મોડમાં રમતી આવું. હિપ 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 એ ડાયું બોલો દેવીઓ, ડાયું બોલો, ડાયું બોલો દેવીઓ, ડાયું બોલો, ઈશ્વરજીની મેલડી ડાયું બોલો. એ ખમ્મા કેજે માડી, ખમ્મા કેજે, ખમ્મા કેજે માડી, ખમ્મા કેજે, તારા છોડુડો ને ખમ્મા કેજે. એ દુહરિયો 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 વડલો વાલો માતાન, દુહરિયો વડલો વાહી. એ ડારે ડારે ઝોલા બોધ્યા માતાએ, ડારે ડારે ઝોલા બોધ્યા. અને ખાસ ભાઈ મારી જોગણીમાં, મારી ઓબલી વાળી જોગણીને આજ ગણે ગાવું છે તારે. વાસોજડા મારું વાસોજડા, વાસોજડા ઊંચો છે દરબાર, બેઠી મારી ઓબલી વાળી સરકાર જોગણી. વાસોજડા મારું વાસોજડા, વાસોજડા ઊંચો છે દરબાર, બેઠી મારી જોગણી માની સરકાર. આય ફરતી જોગણી, આય ફરતી જોગણી, આય ફરતી જોગણી. એ ઊંચો છે દરબાર તારો, હોને મઢેલો દરબાર, ઊંચો છે દરબાર તારો હોને મઢેલો દરબાર. વાસોજડા મારું વાસોજડા, વાસોજડા ઊંચો છે દરબાર, બેઠી મારી માતાની સરકાર. ભાઈ માં તમે પ્રોતિયા ગણાયો યશી, એ પ્રોતિયાની નોન સધી કેવોની હોય તો મારા દિનેશભાઈ ગુરુની માતા મોન. આવો આવો મારી માતા આવો. એ સંજય ભાઈ જેટલો લીલો છે એટલો હુકો થવાનો છે, ખરવાનો છે, એ નક્કી જ છે. કોઈ અમર પાટો લઈને આવ્યું નહીં ને આવશે નહીં. એ વિરમ ભુવાજી ધીમે ધીમે ઘડપણ ચડશે, એ દાડો આપરું માવતર ઘેર નહીં હોય. મારી મેલડી તું અમારો ઘડપણનો લાકડીનો ટેકો બનજે ના. ઢોલી વીર પાવડિયા જમોની મો તો ખમા ખમા હવ બોલશે, આ આયખું છે તો હુદી હવ ધૂણશે, પણ ઘડપણમાં લાકડીનો ટેકો નહીં બને તો જગત મેણો મારશે. જવાની મો તો માતા માતા કરતા તા, ચમીમની માતા લાકડીનો ટેકો ના બની લ્યા. એ મારી માતા તું અમારો ભવે ભવ હંગાત કરજે રે.
દિનુ ભગતની ભાઈ સતી માતા આવી ભાઈ. એ વેડાએ જે કહું છું આ પહેલી જે કહું છું ભાઈ, એ કહું છું, મારા સદીના ભગવાન ખૂબ જે કહી રહ્યા છે.
હાલો.
એ સચિન, મારા સદીના ભગવાન ખૂબ જે કહી રહ્યા છે ભાઈ.
કોંગણું દેશથી વાદી આયા અને વિધિયા લાયા સજુન ગો.
હાચું હાચું.
હરવે હરવે આવો માતાજી, ધીમે ધીમે આવો સધીમા. એ લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય. એ લેબુ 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 દેવા મંડળમાં જાય, લેબુ લેરો લે તું જાય. એ ચોકીઓ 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 રણછોડપુરામાં થાય, લેબુ લેરો લે તું જાય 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 જાય. એનો જોવા માલા ધારમો મેલડી ધૂને માલા ધારમો. એ લેબુ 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 મોહણી મળવા જાય, લેબુ લેરો લે તું જાય. ચોકીઓ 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 ચારે ચોકની થાય, લેબુ લેરો લે તું જાય જાય જાય.
એ રણુજે મનણો મોયો રો માપીર, રણુજે મનણો મોયો. એ રણછોડપુરા મનણો મોયો રો માપીર, રણછોડપુરા મનણો મોયો. એ હાથમાં ભાલો લાગે મનવાલો, રાજી રાખે ઉને રણુજા વાળો. તારા નેજાએ, તારા ભાલાએ, તારા ઘોડલીએ મનણો મોયો રો માપીર, રણુજે મનણો મોયો. એ રણુજે મનણો મોયો રો માપીર, રણુજે મનણો મોયો. એક સફેદ કરો. એ હોના પારણે ઝૂલો મેલડી, રૂપા પારણે ઝૂલો, હોનાનો પારણિયો માતા રૂપાનો પારણિયો. એ ઈશ્વરજી ઝૂલાવે, મારા વિરમજી ઝૂલાવે, બુધોજી.
ઝુલાવે, મારા ઠાકોરો ઝુલાવે. રણછોડપુરની મેલડી માતા પારણ્યો ઝૂલો. એ ઓનાનો પારણિયો, મારું પાનો પારણિયો, હોનાનો પારણિયો, મેલડી રૂપાનો પારણિયો. એ ઈશ્વરજી ઝુલાવે, મારા વીરમજી ઝુલાવે, ઈશ્વરજી ઝુલાવે, મારા વીરમજી ઝુલાવે. બુધાજીની મેલડી માતા પારણિયો ઝૂલો. મારા ભુવાજીની માતા તમે પારણીઓ ઝૂલો. બાબુજીની મેલડી તમે પારણીઓ ઝૂલો. સરદાર ભુવાજીની માતા તમે પારણીઓ ઝૂલો. માયાને વાદરું મટ્યા. ખમા.